દૂર દૂર થી તકલીફ વેઠી અને હજારોની સંખ્યામાં આવ્યા છો આપ સૌ નું ખૂબ ખુબ અભિનંદન કડદો કરનારા ભાજપની કૃપાથી કડદો કરનારા મેલ માં છે અને જેનો કડદો થયો એ કડદાનો વિરોધ કરનારા જેલમાં છે એટલે એકવાર એટલી જોર થી સૂત્ર બોલવાનું છે કે ભાવનગરની જેલમાં આપણા સાથીઓ છે એ ધ્રુજે ગાંધીનગર ની સત્તાના પાયા તમારા અવાજ થી ધ્રુજવા જોઈએ આટલા માં કઈ જેલ ની દિવાલો ના ધ્રુજે ભાઈ ફરી દે ફરીથી મિત્રો ગામડાના જીવનના રથના બે છે એક છે ખેતી અને બીજું છે પશુપાલન ખેડૂત કાળી મજૂરી કરીને પકવે ખાતર નાખીને પકવે મોંઘા ડીઝલ બાળે પણ જયારે વેચવા જાય ત્યારે ભાવ નથી અને જો ભાવ થાય તો એમાં કડદો થાય છે ખેડૂત ગુજરાત નો કપાસ પકવે છે

જેથી આ ખેડૂતને મગફળીનો ભાવ નથી મળતો આ ખેડૂતના અનેક રીતે કડદા કરે છે ભાજપ એ ભાવમાં કડદો કરે છે એ આયાત નિકાસમાં કડદો કરે છે એ સબસિડીમાં કડદો કરે છે અને આવી માવઠા જેવી હોનારત આવે તો એ સહાય ચૂકવવામાં પણ કડદો કરે છે સાચા ખેડૂત સુધી સહાય પહોંચતી નથી ભાજપના મળતિયાઓના ઘરે સહાયની રકમ જાય છે ભાજપના કડદા સામે આપણે લડવાનું છે ખેડૂતને ભાવ નથી સહાય નથી આવક વધતી નથી ખર્ચા વધતા જાય છે તો બીજી બાજુ ગામડાનું જે બીજું પડ્યું છે માલધારીને શેરમાં ઘૂસવા દેતા નથી અને ગામડે વસવા દેતા નથી અહીંયા કોઈને વાડા આપતા નથી

આઉટસોર્સિંગ નામે કોન્ટ્રાક્ટ પદ્ધતિના કડદા સામે આપણે જેલમાં જવું પડશે હું જેલના મિત્રો ને મળી આવ્યો છું જેલમાં જે પરિવારના સાથીઓ ગયા છે એમના પરિવારના ઘરે ઘરે જઈને હું મળ્યો છું કોઈને એ અફસોસ નથી કે દિવાળી બગાડનાર ખેડૂતની બે સિઝન ભાજપના પાપે બગડી છે ચોમાસું લેવાનો સમય છે શિયાળા માટે તૈયારી કરવાનો સમય છે અને એવા સમયે આપડા પરિવારનો મોભી ભાવનગરની જેલમાં છે આ ભાજપનું પાપ છે જેણે ખેડૂત પરિવારની દિવાળી અને બબ્બે સિઝન બગાડી છે એ ભાજપનો આપણે કડદો કરવા નીકળ્યા છીએ આવતી ચૂંટણીમાં આવતી ચૂંટણીમાં ભાજપનો કડદો કરવો છે કે નહીં બોલો ભાજપનો કડદો કરવો છે કે નહીં આપણા ગુજરાતના પ્રભારી માનનીય શ્રી ગોપાલ રાયજી આપણી વચ્ચે પધારી રહ્યા છે આપ સૌ એમનું તાળીઓથી સ્વાગત કરો શ્રી ગોપાલ રાયજી મિત્રો જ્યારે જ્યારે હું કોઈ માલધારી પશુપાલક પરિવારને મળું છું તો તમે જુઓ કે એમની વેદના શું છે જેમ ખેતીની વેદના છે એમ પશુપાલનની વેદના છે સાબરકાંઠા જિલ્લાના અરવલ્લી જિલ્લાના પશુપાલકો જ્યારે એમના દૂધનો આ ભાવનો ભાજપના મેન્ડેટથી ચૂંટાયેલા મળતિયાઓએ હોય કડદો કર્યો એ કડદાનો વિરોધ કરવા ગયા તો એમના ઉપર પોલીસે ભાજપના કડદાની સામે ભાજપના શોષણની સામે ભાજપની ની સામે જ્યારે ખેડૂત પરિવાર અવાજ ઉઠાવે છે ત્યારે ભાજપ પોલીસને આગળ કરે છે આ પોલીસમાં જે નોકરી કરે છે એ તમારા તમારાને મારા પરિવારના છે આપણા ભાઈ છે દીકરા છે એમનું શોષણ થાય છે એ બોલી નથી શકતા પણ ભાજપ એમનો કડદો કરે છે એમને ફિક્સ પગારમાં રાખે છે પોલીસ કમિશનનો અમલ નથી કરતું ખેડૂત દુખી છે ખેડૂતનો આખો પરિવાર દુખી છે પશુપાલકનો પરિવાર દુઃખી છે અમદાવાદમાં માલધારીઓના મકાન વીણી વીણીને તૂટે છે છે ઢોર રાખવા માટે લેવા પડે વડોદરામાં પશુપાલક પરિવારોની બેન દીકરીઓને ઘરમાંથી કાઢી કાઢીને ખેંચીને ને મારવાનું પાપ ભાજપ કરે છે સુરતમાં માલધારી પરિવારોના ઘર તોડે છે એમના તબેલા તોડે છે

એમને એવું ન થાય કે અમે જેલમાં છીએ અને અમારી પાછળ કોણ ઊભો છે અમારા પરિવાર સિવાય કોણ તો એમના સુધી અવાજ પહોંચવો જોઈએ કે એમની સાથે એમના પડખે એમનો પરિવાર એમનું ગામ એમનો તાલુકો એમનો જિલ્લો ગુજરાતનો એક એક ખેડૂત અને પશુપાલક ઊભો છે